સાઉથ ઇન્ડિયન ઈડલી અને ઢોસાની ચટણી બનાવવા મિક્સર જારમાં એક નાળિયેરના ટુકડા, અહીં મેં નાળિયેરના ઉપરના બ્રાઉન ભાગને કાઢી લીધો છે, સાથે એક ટુકડો આદુનો, 3 લીલા મરચાંના ટુકડા, 1 ચમચી જીરું, 8થી 10 લીમડાના પાન, 3 ચમચી કોથમીર, 3 ચમચી દાળિયાની દાળ, 3 ચમચી દહીં, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડુંક ઠંડુ પાણી એડ કરી બધી જ વસ્તુને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું અને આ રીતની ચટણી બનાવી લઈશું. હવે ચટણી પર તડકો કરવા વઘારિયામાં 1 ચમચી તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી રાઈ, અડધી ચમચી અડદની દાળ, ચપટી હિંગ, 5થી 6 લીમડાના પાન અને 2 સૂકા લાલ મરચાં એડ કરી અડદની દાળ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળી લઈએ અને તૈયાર થયેલા વઘારને ચટણી ઉપર એડ કરી દઈએ.